રાજકોટના રૂડા વિસ્તારમાં બિસ્માર રોડ મુદ્દે વિરોધ. કોંગ્રેસ અને સ્થાનિકોએ કર્યું વિરોધ પ્રદર્શન. રાજકોટ અર્બન ડેવલપમેન્ટ કચેરી ખાતે કર્યું વિરોધ પ્રદર્શન. કોંગ્રેસના હોબાળાના પગલે ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. રૂડા વિસ્તારમાં ભળેલા વિસ્તારમાં રોડ રસ્તાની બિસ્માર હાલત. માંડા ડુંગર, જસવંતપુરા, મહિકા ગામમાં બિસ્માર રોડનો વિરોધ. રૂડાના ચીફ ઇજનેરનો સત્વરે રોડ રસ્તા મોટરેબલ બનાવવાની ખાતરી. રૂડા કચેરી ખાતે વિરોધ કરનારા કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત.
દરેક ગુજરાતના રસ્તા જુઓ, રાજકોટના રસ્તા જુઓ કે જિલ્લાના રસ્તા જુઓ, કોઈ પણ રસ્તા છે એ એ પ્રોપર નથી અને સરકાર કામ નથી કરી રહી.
કે રૂડાની અંદર જે સમાવેશ ગામો છે એની અંદર બબે પાંચ પાંચ ફૂટના ચાર ચાર વર્ષથી ખાડા છે, પણ અધિકારીઓ એ ખાડાને દાગ નથી દેતા. તો એના માટે અમે રજૂઆત લઈને આવ્યા છીએ. અને બીજું એ કે સ્કૂલેથી છોકરાઓ નીકળે, એના ફાધર ભેગા કે એના મમ્મી ભેગા નીકળે અને એ છોકરું પાછળથી પડી જાય, ત્યાં હદ સુધી ખાડા થઈ ગયા છે, છોકરાને લાગી જાય, વાગી જાય. પણ અધિકારી, આ અધિકારી એક ટકાનું તમે ત્યાં સાઇટ વિઝિટ નથી કરતા ને ખાડા બુરતા નથી.
એ જે ગામથી ગામને જોડતા રસ્તા હશે એ આરએનબી પંચાયતના રસ્તા હશે, કારણ કે એમણે બનાવેલા હશે. રૂડાએ જે જે બધા જ રસ્તા રૂડાએ બનાવેલા નથી. જે રસ્તા રૂડાએ બનાવેલા છે એ બધા જની અમે કામગીરી અત્યારે શરૂ કરી દીધી છે. જ્યાં જ્યાં તૂટેલા છે કે ખાડા પડેલા છે એની કામગીરી અમે શરૂ કરાવી.